હા, અલ્યા તારી આ મારે બધું શું હરજુ છે? અલ્યા તારી આ બાપડાને વાર હરજી જાય છે, લોથો મારો છે. અરે હે પ્રભુ, હા બાપડાને, અરે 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 બાપડાને, યા આ માયા ઓળખા કેવા માણસો છે લ્યા, આખી વાર હરજી જાય.
એ ફૂમતા કાકા,
હા
આવું કર્યું તમે?
અહીંયા મારા ઓળખી ગયો, હળગઈને જતો રહ્યો તો આખી વાર હરજી જો તો મને.
એ ફૂમતા કાકા, તમે તો શિખર ઉબેટ છો શું શિખર?
કેમ ભાઈ, કેમ હળગાઈ શું લેવા?
હું હળગાઈ ગયો તો. અરે ફૂમતા કાકા, બધું વાડ હવારી હતી, વધારાનું તો બધું હળગાઈને મેલું પડતા, શું કરવાનું કહો?
અલ્યા ભાઈ, પણ વાડ યાર તમારે હળગી જાય પછી.
પણ તમારે ચો આ બધું દોઢ ડાયું તો થવાના આવતું જ કહો.
વાહ દાદાજી, એવું ના હોય યાર, આ તો ઉપરથી અમે હોલવીને તમે પાછા ઉપરથી અમન બોલો છો.
પણ હું તમને ક્યાં આવ્યો તો લબાનું મારા ખેતરમાં હું હોર રાખો જો હળગાઈ હાલો હડો.
સારું સારું છે ભાઈ, જો તો અમે તો કાંઈ વાત કરો છો, અમે સારું કરવા માટે તમારે ઉપરથી રીસણે અમે શું કરીએ?
હવે હવે જિંદગીમાં તમને કોઈ સારું કામ કરતા આવડ્યું છે
ઓ તારી દલાજી, ત્યાં તારે અમે ખરાબ કર્યું તાણી
તો હું સારું કર્યું તમે
તો શું કર્યું તાણી?
કર્યું સારું, તમારા મોઢા જેવું કરીને મેલ્યું છે.
હા
હવે ચીરી ખાળક છે, બધું પલાળી નાખ્યું છે.
એટલે પણ ભેહો બાજુ ઊભી હતી યાર.
એ તો અમારે બધું ફોન હોય. જો હડો તમે હેડજો અહીંથી.
સારું છે ભાઈ, તમે તાર હળગાવો ભાઈ, અમારું શું જાય જગા.
હા યાર, હવે ભ્યાનું ગારા જેવું ચાલ હળક છે મારે.
હજી અમે તો કોઈ નહીં ભાઈ, જો
ઉપરથી હળગાઈને પાછા કેટલી દાદાગીરી કરે. નથી આવ્યો વળી ફરતો ફરતો તું
ક્યારથી આવ્યો કાકા?
હવે ચા ના લેતા આવે
ચાનું કાકા મનુ ખબર.
એટલે એમાં શું ખબર વળી, ક્ષેત્રમાં ચા લઈને આવો હંગા જંગા.
તમે મને હવાર કીધું હોય તો લઈને આવું, ડાયરેક્ટ ચી રીતના લઈને આવું?
એટલે કીધું હોય એનું જ કરવાનું એમ ને તારે.
હમ.
તો કાલ મેં તને ક્ષેત્રમાં જવાનું કીધું તું, જો તો
હમ ના,
ચો જોતા તું?
હવે મેદાનમાં ક્રિકેટ રમવા.
એટલે આ તું રમવામાં બહુ ધ્યાન ના આલ. કાલ ચોક આપણા પૂળા ચોરી ગયો છે તાણે.
હા તો કાકા હવે શું કરશો તાણ?
શું કરશો ને હવે હોર રાખવી પડશે આજથી.
હારું હડો, કાલથી હું જ આવ્યો.
કાલથી ને આદત તું ખાઈને જતો રહે.
કાકા પણ માર પેલા કણ ટીમ પડાઈ ગઈ મેચ નહીં.
એ હો પણ મારે કશું અભળું નહીં, આજ જતો રહે ને ખોજે ખાવા નહીં આલું.
સારું કાકા, તમે તો એક તો રમવા જ નહીં દેતા.
આખા બપોરી કન બેસી રહો ને તાણે ખબર પડશે તમને. રાઈટ ઘેર જા, ખાઈને સીધો એક જતો રહે ક્ષેત્રમાં.
સારું.
મારો ઊંધું ચાલ્યું અહીંયા હરેક તું તો મારો બેટો, મેં તો ઓલવ્યું છે, કોઈ ઊંધું નથી કર્યું. એ પેલી ભેંસો બાપની બાજુ ઊભી ઊભી તપી દો તો મારો છો મને બોલવા માંડ્યો કે આ મારો છે માણસો પડ્યા છે. હા, ઊંધું કર્યું તું તને એવું લાગ્યું છે એમ ને ચાલ્યા? હવે તું મારી વાત હોભળ. હવે મારે ઊંધું તો મેં નથી કર્યું, પણ હવે ઊંધું કરું છું. આ તારા પૂડા હું ઉઘાડા કરીને જતો રહું છું. હવે બધા પૂડા બધા પલળી જાય, બરાબર? ખબર પડે તને. અમે વળી સારું કરવા ગયા હતા. હજુ આ મારો ઊંધો
એ ભૂમતા કાકા, આવું કરો.
હા તો કશું નથી કરતો.
અલ્યા ઊંધું તો આ પૂડા તો પેલા ઉઘાડા કઈ દીધા છે.
ઉઘાડા લ્યા. હવે જો મારી વાત વાપરો, જોઈ બલ્લુ, હું મારું બેટું અત્યારે વાડે વાડે હેડતો આવતો હતો, બરાબર?
હા હા
ચાલ્યાની વાડે જે આરો હળગતો હતો, બરાબર?
હા
એટલે મારું બેટું મને ચિંતા છે. મેં કીધું આખી આખી વાડે હટી જાય, બાજુમાં ભેંસો હતી, મેં કીધું નુકસાન થાય ખાલી ખોટું. ઓલેમાં જો મારો જો ઉપરથી મને બોલવા માંડ્યો, શું કાંઈ કે હું તમે ઊંધું કરો? એટલે આપણે ઊંધું કરતા જ હું હવે
એ જલ્યો ને, જલ્યો તો અમે એક નંબરનો ખરાબ જ છે, તમને નહીં ખબર હોય.
વાત સાચી છે. હે
હું એક દાડો એના જોડે બે પૂડા માજ્યા.
હવે
એટલે જલાજી મારા બે વિવાણી છે ને તે બે પૂડા આલજો.
હવે હે
તે મારા છે સોખી ના પાડી દીધી કે નહીં આલવા પૂડા.
હા હવે
પછી મેં તો હું ના મેલું. પછી મેં એવું કર્યું ખબર છે, રાતના આવ્યો પોસ પૂડા ચોરી કરી નાખ્યા.
હવે હવે હા હવે એ બરાબર છે,
અને ઓના માટે એ સજા કર્યા જેવી જ છે.
સાચી વાત છે.
અને આવું કરો તમે તે.
એ આને આને એવું લાગ્યું છે કે પેલું મેં ઓલવ્યું ને એ મેં ઊંધું કર્યું છે, પણ વાસ્તવમાં મેં ઊંધું નથી કર્યું, સારું કર્યું છું.
હા બરાબર,
અને ઊંધું તો હવે કરું છું. આ આ પૂડા છે ને ઉઘાડા કરીને જતો રહું,
હા બરોબર, બધું ઉલાડી મેલો તમે તાર.
બધું
આખું ટાટી સો રાતના પડ્યા પડ્યા પલળતા પૂડા.
પલળી જાય. ના આટલું કર્યું ને એટલે એ તો બધા તો
ના ના, એના માટે તો આ બરોબર છે.
હવે હું હવે હું પલળી જાય. આજે ના ના હા હું પલળી જા જગા મારે ઉડ્યા.
હેડો આવતા હોય તો ઘરોમાં.
અહીંયા તારી મારું બેટું એક તો ભૂલી ગયો હો. મને મફુજી એક સવાલ કરેલો છે કે ફૂમતાજી હેડો ને તો હંમેશા હાથા હેડજો, કોઈ દાડો ખોટામાં ના હેડતા. પણ મારું બેટું આજ ખોટામાં હેડ્યો છું, પણ મને આજ પછતાવો થાય છે કે એ મોણે ભલે ખોટો રહ્યો પણ મારે હાસું જ રહેવું છે. એના પૂરા મારે નથી પલવડા દેવા, બગાડ તો નથી જ કરવો, ગમે તે થાય. માણસો ભલે એવા રહ્યા પણ મારે એના જેવું નથી થવું.
ઓ તારી પૂળા તો તમે જ ચોરો એમ ને ફૂમતા કાકા?
ના ના, આ તો જોગતો તો ભાઈ હું.
હવે જુઠ્ઠું બોલ્યા વગર જેવો હોય સાચું કહી દો કે કાલે ચોરી ગયા તમે આટલેથી.
કેમ? અલ્યા ભાઈ હું પૂરે નથી આડ્યો, આ આ ઊંધું થઈ ગયું તું. આજો આજો દોરી ગયો ક્યાં કે નહીં?
હવે સાચું બોલી જો, કાલ તમે ઓયથી પૂળા ચોરી જાઓ ને અમારા, એટલો તો મારા કાકે મને સ્પેશિયલ આટલો વર રાખવા મેલ્યો અને આ તમે પકડાઈ ગયા રંગે હાથે.
હા અલ્યા ભાઈ પણ હું તને કહું છું કે હું પૂરે નથી અડ્યો, આ ઢોકવા આવ્યો છું, ઊંધું થઈ ગયું તું ચાચ્યું. આ જો આ બોધીને બતાવ્યું બસ લે. હવે બીજું બોલ.
હવે એ બધા નાટક ના કરો, નક મારા કાકાને કહી દે.
હા
સાચું બોલી જો કે
ઓ તારી ઠેકડા, તું એ તારા બાપ જેવો સંસ્કાર વાળો જો, મને એવું જ લાગે છે. તારા બાપમાં તો સંસ્કાર નથી દરિયામાં, પણ તારામાં તો સંસ્કાર થોડા લાય.
અમાર તો સંસ્કાર જ છે, તમારો જ કોઈ સંસ્કાર નહીં લગી રે.
ઓ તારી ઠેકડા, હવે સંસ્કાર તું મને શીખવાડે એમ? મારું શું બોલ બોલ કરે છે કયું નાના મોજે લે પાઘડી હોમું તો જો થોડુંક.
પણ એમાં થાપ ના આટલો સોળો હતો તમે.
અરે થાપની આંખો તને ટોટિયા બોટિયા બધું પાડી નાખ્યો પડું.
સારું તને હાચા હોય ને તો આટલો જ ઉભા રહો, ખાલી હાલ જ મારા કાકાને બોલાવતા આવું.
હવે તારો કાકો શું મેં મોટી ટોપ સજા બોલાવતા હે, તારા કાકાને જોયેલું જાય દેખા એ વળી હવાનું ટાઈટ પાઈટ કરે છે જા હેટ.
સારું કાકા, એ કાકા, કાકા મને થાપ સોળી આજ.
અલ્યા પણ મેં તને ખાઈ ક્ષેત્રમાં જવાનું કીધું તું તો રંબા શું કેમ આવી જાય તારે?
કાકા રંબા ચોય નહીં જોઈએ, ખેતરમાં જ જોતો
ક્ષેત્રમાં તને કોણ થાપ છોડવા આવ્યું?
ફૂમતે કાકે.
મને ફૂમતો આખો પણ વગણ વકના થાપ ના છોડી.
ના કાકા, ઈરાન આપણા પૂળા ચોરતા હતા અને મેં રંગે હાથે પકડ્યા એટલે.
ઓ ડોહો, પૂળા સોર્યા ઉપરથી તને થાપ છોડી, વગણ થાપ કેમ છોડી એમ કે?
ઓ કાકા, મેં એને એમ કીધું કે ફૂમતા કાકા તમે અમારા પૂળા ચમ ચોરો, તે એને ડાયરેક્ટ મને થાપ છોડી દીધી તોણી.
તું ચિંતા ના કર, આ ડોહાનું હોય હેડવા દે અને આ છોખલા ભાજી નાખું.
ના કાકા, હીરા એ જ બેઠા એ વાટ જોઈને કે જ્યાં બોલાય તાય.
એવું કીધું એમ?
હા
હેડ હેડ, આ ડોહાનું આજ રેશન કાર્ડમાંથી નામ કાઢી નાખું.
લ્યોડો.
આયો તાન તારે તાન વળી આજે આબુ હોય તો મારું બેટું એટલી તો મારું બેટું ખબર પડી ગઈ કે આ દુનિયામાં હાસાનું કોઈ નથી. મારું બેટું સારું કરવા જા એટલે ભૂંડે જ મળે. અને પેલું વાંકણ હું ખોટું કરવા આવ્યો તે પેલો બલ્યો માર્યો છે, હવે હવે કાંઈ ઉલાડી મેલો હોય તો એને પલળી જતા પૂરા. એમાં મારું બેટું સાથ મળ્યો અને સારું કરવા આવ્યો તો મારું બેટું સોર થઈને ઉભા રહ્યો. આ પણ આવ્યો તાન તારે આબુ હોય તો હેટ.
એ ભૂમતા કાકા, તમે આજ હવારનું શું ધાર્યું એ મને કહો પેલા.
મેં હવારેનું હવાર તો થોડુંક સારું ધાર્યું હતું, પણ અત્યારે છે ને ખોટું ધારીને બેઠો છું. રીતસર.
એક બાજુ પેલા તો પૂળા સોરવા છે અને છોકરાને થાપ ચમ સોરી મન એમ કહો હેડો પેલા.
હા, છોકરાને હરખાઈ આવે ને તો એના પગે ભાજી નાખવું પડે, એટલી મારી હેમત.
ચમ હના હાટાની હના હાટાને પગ ભાજી નાખો તમે કહો.
હે એટલે ભાજી નાખું, તમે જોતા રહેજો ને ભાજી નાખો ને ઘાટ આવે તો તમારે ભાજી નાખું, તમને હજુ મારી ખબર નથી.
ઓહો, આ ચોથી તમે લાવ્યો આવું?
હે
ઉપરથી મારા પૂળા સોરવાના અને ઉપરથી દાદાગીરી કરવાની.
હા હા, બધું બધું તમારા પૂડો હવે સોયલા છે ને આ બધાય લઈ જવા છે, એક પૂડો એક નથી રાખવો.
ભૂમતા કાકા, આધાર કાર્ડમાંથી નોમ નેહરી જાય એટલું યાદ રાખજો પાછા.
હે હે મારું તો આધાર કાર્ડમાંથી નોમ નીકળી જાય, પણ તારું તો આધાર કાર્ડ નહીં જાડે ને તું એ નહીં જાડી હોય રાખજે.
આધાર કાર્ડમાં નોમ કાઢી નાખજો. એટલે તમારે શું કરવાનું છે કહેજો.
હે
પેલા હેડો, મારા પૂળા કેટલા ઓછા છે પેલા હેડો હેડો, પૂળા હાલવા પડશે બધા ડબલ વ્યાજ સાથે લે ચમ.
જો
હેડો, કેટલા પૂળા છોકરા કેટલા લીધા હતા કે તું આ તને કે ભારો બધેલો હતો?
ના કાકા, હવે કાઢતા જ તા.
યા તલાજી, હજુ કહું છું કે મને ખોટું નથી ગમતું ને મને ઊંધું કરવું નથી ગમતું. તમે ઝપી દો ના કે વાનું વાનું અંજામ સારું નહીં આવે.
પણ એમ નહીં તો તમે પૂળા નતા લેતા તો શું કરતા મારા કાલે રાગેલ?
અલ્યા ભાઈ, પેલું આ કાલેનું આ તમારે દોયડું છૂટે છૂટે બોતો ભાઈ બોતો તો.
એટલે દોયડું તો હું બાજી ગયો હમણાં, તારામાં જ પૂળા લઈ ગયો બે.
હા, પણ ઊંધું હતું ચાચ્યું યાર.
તો ઉહક ઉડી જતો, તારા હું ડોહા એટલી બધી પેલી હતી.
ના કાકા, અરે બકાવી છી.
બકાવે તો
આવતો નથી તું વળી.
ડોહા હાથ કે ઉપર નકમડા
ઓય એ ચલ
શું છે હવે? હવે શું છે આ વળી?
અલ્યા એ લડ્યા લડ્યા એ
શું વળી?
કાકા મારો લ્યો કાકા.
એ અલ્યા હા હા એ અલ્યા એ રૂંઢ
ઓ મારી, દો કાકા. ઓ મારી,
અલ્યા સોડ કો છું વાભલ
તું હજી
એ ભૂમતા કાકા, એ ધલાજી,
હા વળી, મારી મારી
દો કાકા દો.
ઓમ રે ઓમ ઓમ રે કે શેઠો તું હું કહું છું અભળા તો નહીં લે. શું છે ભૂમતા કાકા?
લ્યા મફુજી, મારી વાત સાંભળો. આ માર કાલે છે ને, કાલે પૂળા સોરી ગયા અને આજે પૂળા લેવા જતા હતા ને છોકરો ભાળી ગયો. કહું કરવાનું?
અને મોનતો નહીં ડોહલો.
અલ્યા ભાઈ, હું ભાઈ તમારા
એટલે આ પૂળા તો એક આગા પાછા કરેલા નહીં જલાજી.
આ પેલા ખૂણામાંથી કાઢેલા છે, પેલા ખૂણામાંથી.
હા, હવે જલાજી વાપરો મારી વાત, હું તમને ટૂંકમાં સમજાવું કે આ ડોહો કોઈ દાડો ચોરી કરે નહીં,
તો શું કરતા મારા કાલે રે ભાઈ ઘણા
એમ મફુજી કોઈ દાડો મારો હાથ ખોટા હોય તાની પછી
ના હોય. ફૂમતા કાકાને મેં વચન એક આલેલું છે કે મેં એને હાથો જ રસ્તો પકડાયેલો છે.
ઓપડો. હા, અને હાલ તો મફુજી મારી સાક્ષી ભરી છે, પણ તમે આખું ગોમ લાવશો ને આખું ગોમ તો તમારું વાળું નહીં બોલે, મારા વાળું બોલશે આખું ગોમ.
જલાજી આ વાતની મનનતા થતી નહીં, તમારી ખરેખર ભૂલ છે. વભળો મારી વાત, આ કાલેર પડી છે તમારી વન વગડા વચ્ચો વચ, એટલે કોઈને એમ ના કહેવાય કે તમે ચોરી ગયા છો.
હા, આનો ઓપડો મારી વાત તમારે.
મફુજી કાલે જ પોસ પૂળા ઓછા થયા મારે.
હા, એ મફુજી એનો જવાબ
અરે પોસે થોય ને પચીએ થોય. વભળો એક તો બીજી વાત કે ફૂમતા કાકાના ઘેર બકરુંય નહીં, બકરુંય નહીં તો પછી પૂળા લઈ જઈને કરીશું.
ચાની ભાઈ ચાની. અને
તો એમ નહીં મફુજી, અત્યારે હું આવ્યો પૂળા લેવા, તાર હું આ કમ્પ્લેટ બોજીને જો તો તો છીરીક ઉડી ગયો.
હવે
વાપળો મારી વાત, મારે બોર પે ટ્રેક્ટર ને તાટપત્રી પડી હતી. અમે લગન ગાળા વિવાહ રહ્યા ભૂમતા કાકા, અને તાટપત્રી ટ્રેક્ટરની બેટરી કોઈ ગાડી ગયું.
હા લોગો
અમને ગોમ વાળા ઉપર વેમ હતી, પણ ગોમ વાળા તો વસ્તુ અડી ખરા, તો પછી આપણે ગોમમાં સોર ખોળવા જતો દડે ખરો.
ના
એટલે મફુજી આરે અમે એવા છે ઊંધું જ કરે છે.
ના ચડે. આનું વાપર્યો.
સવારે હું હોભળો મારી વાત હોભળો પેલા. સવારે હું થોડો આળો મારા વાયર ને બધું હોર્યું હતું ને તો બધું હળગાવતો તો કમ્પ્લેટ હળગાઈને હું પૂળા લેવા આવ્યો ને તે ડોલે ડોલે ઓલવી નાખ્યું. લે શું કરવાનું?
અલ્યા ભાઈ મફુજી, હવે
એટલે ઊંધું કામ નહીં આર્યું.
ઉભા ઉભા
ઓપડો ઓપડો મફુજી, એમાં વાડ હજર હોય ને આળો હળગાયો બરાબર.
બરોબર
એક તો એની વાડ નજીક, આળો નજીક ને આળા નજીક પાછી ભેંસો બરાબર.
બરોબર બરોબર.
ભાઈ હવે વધારે કદાચ છે ને હરજી જાય તો ભેંસને નુકસાન થાય, આપણી વાડ આખી હરજી જાય. સારું કર્યું ખોટું કર્યું મેં
જલાજી વાત વ્યવહાર છે ભૂમતા કાકા, તમે હળગઈને જતા રહ્યા બરોબર છે.
તાન. આનું વાપરો મારી વાત.
આ તો શું છે કે ગમે તે આપણે કંઈક બનાવો એવા બનતા હોય છે ભૂમતા કાકા, કે ગમે કોઈ બીના ખેતરના જેઠે આપણે હળગઈને જતા રહ્યા, કોઈકના પૂળા પડ્યા, ગમે તે બધું હળગી જાય છે.
હવે
આપણા ગામમાં જ નતા પેલાના પૂળા હળગી જાય, કેટલા હળગી ગયા હતા.
હા એ તો હળગી ગયા.
આનું વાપરો
એટલે આ એ તમારી જોડે ભેંસો છે ભૂમતા કાકા, સારું જ કર્યું, ખોટું નહીં કર્યું.
અને તાની વાપરો મારી વાત. બીજી વાત કે તમે આ સોરને તમારામાં પોકવાની હિંમત હોય તો હું ન માલું બરાબર.
કોણ? અરે પહોંચી વળ્યો
આ અરે પહોંચી કહેવાની હિંમત હોય તો જ ન માલું, નકર રવા દેજો. આ ખોટી ખોટી તાકાત ખાલી મારા સામે જ બતાવતી આવડે છે.
ઓમતા
હા હા વાત બરોબર છે, વ્યવહાર છે.
ઓમતા કાકા બે માથાળો હશે ને તો હું પહોંચી વળ્યો.
બે માથાળો નહીં, એક જ માથાળો છે પણ ગોઠેવો નથી.
અને વાભળ, આ બે જણા જે વખત લડતા હતા ને એ વખત તારા વચમાં ના પડાય, તારી ઉંમર જાણી છે, સંસ્કાર નહીં તારામ.
આ ભૂમતા મફુજી તો મન તો
કઈડી ઉંમરના ડોહા પર હાથ ના ઉપાડે તારે,
પણ માર માર કાકો માર ખાતા હું ચી રીતના તાકી રહું?
ઓમાં કોઈ ના માર ખાતું હોય.
ઉભા એ એ જોવા જોઈએ તો સુધરી જાય, છોકરું છે બરાબર.
હા હા
પણ પહેલા મને ઓય ઓય નોમ મને કહેવા દે. આ તમારા પાંચ પૂડા કે દસ પૂડા જે ત્યાં હોય એનો સોર છે પેલો બલ્લુ. જો હું વાય થઈને હેડે આવતો તો આજે એ ધણીએ ખુદે જ કીધું
તમને ચીરી ખબર પડી?
ભૂમતા કાકા વાત તમે લાખ રૂપિયાની કરી.
છે.
હવે તાર હું રિયલમાં કહું કે મારે જે ટ્રેક્ટરની બેટરીના હાદરું છોરાણો ને એ બલ્લુ જ હતો.
હા હવે આલ્યો તમે પૂરા હાલવાની ના પાડી હતી એને?
અને એના એના સિલે બે ભેંસો બાંધેલી છે, ડુબલી ડુબલી ચોકથી લાવ્યો છે ભૂમતા કાકા.
ઓવે
એક સોતરું એ સાર નહીં એને, અને હમણે એક બે કોક વિહણી છે ત્યાં
હવે હવે એટલે મફુજી,
એમ તો આવ્યો લેવા તો આવ્યો જ માર જોડે, મેં ના પાડી જ
ઝારના પૂળા એ લઈ ગયો છે.
એટલે ઓને ના પાડી હતી, મને એને ચોખ્ખું કીધું છે કે ધલાજીએ ના પાડી હતી એટલે હું કે રાતના આવીને છોડીને લઈ ગયો પૂરા.
ઘસીને.
લ્યો કો ઝલોજી કે શીખ લેવા મારા જોડે આવ્યો તો મેં ના પાડી, આ તો પેલા વાળું કર્યું ભૂમતા કાકા, બગલમાં છોકરું ને બજારમાં ઢંઢેરો.
તાન અને આમાં
અને ઓમો હેજી હેજી તમે આ ડોહાની આબરૂ ઉપર હાથ નાખો ભલા આદમી.
તાન
પણ મફુજી મારે એને કોઈ ભાડ્યા વગર તો ના કહેવરાય. કોઈ તો છોકરો ભાળી ગયો તો આ હમું કર દે.
હવે ભૂમતા કાકા રિયલ ઘટના આવી જે હકીકત છે એ કહી દો તમે.
હવે જો ધલાજી, ઓની રિયલ ઘટના તમારે જાણવી હોય તો હું તમને કહું. હવારામાં પેલી વાર નજીક આડા બાબતે તમે જે મારું અપમાન કર્યું ને એ મને ઘણું ખોટું લાગ્યું હતું. એ આને લઈને હું આટલે આવ્યો ને એટલે હું કાલે હોમ ચાચો, એટલે મેં કીધું એ ધણીએ મારું અપમાન કર્યું છે ને તો હું હું આનું ખોટું કરું, એટલે હું આ કાલે છોડવા ઊભો રહ્યો. એટલે બલ્લુ આવ્યો હોય કન કે કે શું કરો છો? મેં કીધું આ ચાચું હટાઈ ગયું ને તો કીધું હો વાયના પૂરા કીધું પલવી જતા.
બરોબર.
તે આને મન સાથ આલ્યો કે હું હું વાના જ કે પલવી જવા જો અને ઓમ ને તેમ ને તે પછી
કાળિયો
આ જુઓ,
ઓભળો મારી વાત, હું ટાટીઓ ઉલાડીને આવી ગયો ને થોડોક આગો જો હું, અને મને મારે બધું મફુજી મને દયા આવી ગઈ કે મેં મેં કીધું મારે બેટું આ વસ્તુ હું ખોટું કરી રહ્યો છું.
હા આત્મા પરિવર્તન થઈ ગયો,
હવે કદી મેં કીધું મારા હાથે ખોટું થયું નહીં કે કરવું એ નથી, બરાબર? એટલે હું પાછો આવીને ઢોકતો હતો, આ દોયડી બોધતો હતો ને આ છોકરો આવી ગયો, એટલી એ મારી ભૂલ.
રદનું ગજ થઈ ગયું, શેડે આયા સોર.
બસ. હા, સાહેબ આવ્યો છું.
જોયું દલાજી, આ તમે શું કૂટતા હતા શું નીકળ્યું? હોભળો મારી વાત, ઉંદરનું પૂંછડું જોઈને ઘોનો ઘો સમજી ના બેસી જવાય, એને
લો કો હવે
હા સાચી મફુજી.
નક્કી કરવું પડે.
તાન શું છે એમાં?
હા એટલે હોભળો મારી વાત, એક વસ્તુ એવી છે કે આ તો અત્યારે ભૂમતા કાકા કેવું છે કે હારામાં કોઈ સાથ તમને આલશે નહીં, અને
ના પણ
હવે
હાચો માણો હોય ને એની તો પરીક્ષા ભૂમતા કાકા રહેવાય નહીં.
આ તાન એ જ છું.
તમે હોભળો મારી વાત, દારૂ પીવા પીઠે જતા હોય ને તો તમને કોઈક પૂછે ચો જોશો કે દારૂ પીવા ભૂમતા કાકા દસ જણા ચીડે થાય, તમે એમ કહેવો ને કે હું ભગવાનના ભજન કરવા જઉં છું, ભૂમતા કાકા કોઈ તમારા હંગાત નહીં આવે.
સાચી વાત, કોઈ નહીં આવે. આ મફુજી એવું જ થયું, સારું કરવા આવ્યા ને તે સોર બનીને ઉભા રહ્યા.
હા આ સનાતન ધર્મનો જે છે ને આ હારો જ નિયમ છે ભૂમતા કાકા કે હાચાની જ પરીક્ષા થાય, ખોટાને કોઈ પરીક્ષા નહીં.
સાચી વાત. તાન
સારું ભૂમતા કાકા ભૂલ થઈ ગયો, હું જે બોલ્યો એ હવારે બોલ્યો ને અત્યારે બોલ્યો હો.
ના કઈ વાંધો નથી, હાથ ના જોડો
કેમ કે મને એવું દેખાણું એટલે હું બોલ્યો તો.
ફૂમતા કાકા હું એ માફી માંગુ.
હવે આપણો આનું તો સમાધાન થઈ ગયું તમારે, ને હવે જે તમારે વહેલા બાપ બેટાને જોડાવો ને એ બલ્લુના ઘેર જઈને જોડો.
ભાઈ, જો
એમ તો નહીં મેલું હું.
બસ તાણ જો તાણ તમારે ખમાન મજા.
છોકરા તું તાર હવે વન
ભાઈ તાન
હેડો ભૂમતા કાકા.
વાભર, તું વન વન બેસ અને તો એલા લેબડા ઉપર ચડી જા તાર આવે ને તાર એવું તો કોઈક હાથે લઈને તાર ભોડા છોડજે પેલું તો, અને પછી માર જોડે આવજે.
અને ઓભળો મારી વાત, ઓભળો ભાઈ. અને તમારા બલ્લુને તમે તારે ખાલી ઠપકો આલજો, આપણે ગોમ ગોમ ના ને આપણે લડાઈ નહીં, બરાબર?
ના ના જરૂરી ભૂમતા કાકા, ઢેસણ ભાગવા દો તમે, માજીને તો લેવરાય ગઈ
ચોરીઓ કરવાની ચો આવે છે એમાં?
ના ના સાચી વાત.
મોણો આપણે ના પાડે તો ચોરી કરવાની ચો આવે છે?
તાણે સીઝનમાં હો પુલા ચોકથી લેતા જોર આવે છે.
હવે હવે
હા લો હેડો, લેવા દેવા વગર બાપડા ભૂમતા કાકા તમે પરસેવો છોડાઈ નખાયો.
ના ના, હું જઉં હવે ઘેર.
હેડો ભૂમતા કાકા, હેડો હેડો હેડો
ના ના, હું ઘેર જઉં હવે.
લો હેડો.
હેડો હવે.
હા, મારું પોંથો પાટણ, હા.